રાજકોટ જિલ્લાના ઉપલેતર તાલુકામાં આવેલ લાઠ ગામ હાલ થોડા વર્ષોથી વિકાસના કાર્યોમાં ખૂબ જ આગળ પ્રગતિ કરી રહ્યું છે આ ગામના સરપંચ દ્વારા વિવિધ ગ્રાન્ટો મંજૂર કરી તમામ વિકાસના કાર્યો કરવામાં ખૂબ જ સફળતા મેળવેલી છે નાના એવા લાઠ ગામમાં દરેક પ્રકારની સુવિધાઓ ગામ લોકોને મળી રહી છે તેમજ વધુમાં હાલ ફરી એકવાર લાઠ ગામના સરપંચ સિંહ ચુડાસમા દ્વારા અલગ અલગ જગ્યાએથી એક કરોડથી પણ વધુની ગ્રાન્ટ મંજૂર કરાવી ગામના વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરાવ્યું હતું આ તમામ મંજૂર થયેલી ગ્રાન્ટમાંથી ગ્રામજનો માટે લગભગ તમામ વિકાસના કાર્યો જેવા કે નવી ગ્રામ પંચાયત સીસી રોડ ભૂગર્ભ ગટર સમસ્ત ગ્રામજનો માટે આરો સિસ્ટમ સોલાર સિસ્ટમ કોઝવે પાણીનો ટાંકો પશુ માટે અવેળો શૌચાલય સીસીટીવી કેમેરા અને ગામના વિકાસ માટે એક ટ્રેક્ટર જેવા વિવિધ ગ્રામ્ય વિકાસ માટે આજરોજ રોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું

અને આ ગામમાં વધારે વધારે ગ્રાન્ટ આપી અને આ મારું એક આદર્શ ગામ છે તો આદર્શ ગામ કેવું હોવું જોઈએ નમૂનારૂપ ગામ બને એવું અત્યારે લાઈટના સરપંચ પૂછીશી ખૂબ સારી રીતે મહેનત કરી અને અલગ અલગ વિભાગની બધી ગ્રાન્ટો લઈ અને ગામમાં વધારે વધારે બધા કામો થાય એવા પ્રયત્ન કરે છે અમારું પંચાયત પણ એનું ખૂબ સરસ મજાનું હતું અને સુખ સારું બને એવું છે રૂપિયો દઈ તો હવા રૂપિયાનું કામ કરે એવા પૂછું છે આપણા સરપંચ છે એટલે મને વિશ્વાસ છે કે આ ગામ સરમ સર આદર્શ ગામ બનશે આજ રોજ અમારા લાડ ગામ આંગણે નવી ગ્રામ પંચાયત ભવન નું લોકાર્પણ કરવામાં આવ્યું જે ગ્રામ પંચાયત ચૌદ લાખ રૂપિયાના ખર્ચે બનેલ છે તેમજ અમારા ગામમાં ત્રિવિધ કાર્યક્રમ હતો એટલે કે ગ્રામ પંચાયત નું લોકાર્પણ જે ગામની અંદર દાતાઓ છે ત્યારબાદ એક કરોડથી વધુ રૂપિયાના ગામની અંદર વિકાસ કાર્યોના આજે ખાતમુહૂર્ત કર્યા છે જેમાં વાત કરીએ તો વિકાસ કાર્યોની અંદર તાલુકા પંચાયત પ્રમુખ દ્વારા જે ગ્રાન્ટ મળેલી હોય જિલ્લા પંચાયતમાંથી મળેલી હોય સાંસદ દ્વારા મળેલી હોય રાજ્યસભાના સાંસદ દ્વારા મળેલી હોય એમએલ દ્વારા મળેલી હોય તાલુકા પંચાયતના સદસ્ય તેમજ જિલ્લા પંચાયતના સદસ્ય દ્વારા દરેક ગ્રાન્ટ તેમજ સરકાર શ્રીની જે યોજનાઓ છે કે અઢાર લાખ રૂપિયાના ખર્ચે ગામની અંદર નવો કુવાનું જે ખાતમુહૂર્ત થયું છે તો આવી જ રીતે અલગ અલગ વિવિધ પ્રકારની ગ્રાન્ટો લઈ આજે અમે એક કરોડ અઢાર લાખ સોળ હજાર ત્રણસો ને રૂપિયાના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત ખુલ્લું મૂક્યું છે ત્યારબાદ ગામની અંદર દાતાઓનું સન્માન કરવામાં આવ્યું જેમાં મુખ્ય દાતાઓ વિનુભાઈ જેટિયા જેમને ગામની અંદર મોક્ષરથ આપેલો છે એવી જ રીતે શિવજી મંદિરમાં જે મહાદેવની જે મૂર્તિ પ્રતિષ્ઠા કરવામાં આવી છે તેમનું પણ આજે અમે બધાનું સન્માન કર્યું છે